Grahak Sathi, ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, વોલ્યુમ પાંચ, નંબર આઠ. એનર્જી ઓડિટ તમને ઊર્જા અને નાણાં બચાવવામાં મદદ કરે છે. સીઈઆરસી દ્વારા એનર્જી ઓડિટની તાલીમ. એનર્જી ઓડિટ, વીજ વપરાશનો હિસાબ, એ પોતાની ઉર્જાનો વપરાશ ઘટાડવા અને પોતાનું વીજળીનું બિલ બચાવવા ઈચ્છતા કોઈપણ ઘર માટે ઉપયોગી સાધન છે. આ પ્રકારનું ઓડિટ એવા વિસ્તારોને ઓળખવામાં મદદરૂપ થાય છે જેમાં ઉર્જાનો બગાડ થાય છે તથા કેટલાક ફેરફારો અને સુધારાઓ નોંધપાત્ર બચત તરફ દોરી જાય છે. એનર્જી ઓડિટ માટે ઇલેક્ટ્રિશિયનોને જાણકારી અને સાધનોથી સજ્જ કરીને અમે એમને ઘરો માટે ઊર્જા સંરક્ષણ અને ખર્ચમાં બચતને પ્રોત્સાહન આપવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવા માટે સક્ષમ બનાવી શકીએ છીએ અને આ રીતે તેઓ એનર્જી કન્ઝર્વેટર્સ, ઊર્જા સંરક્ષક બની શકે છે. સીઈઆરસીએ એનર્જી કન્ઝર્વેટર્સને તાલીમ આપવા માટે એક કાર્યક્રમ શરૂ કર્યો છે. ઘરોમાં વોક ઇન એનર્જી ઓડિટ કરી અને ઉપભોક્તાઓને એમની સુવિધા, સ્વાસ્થ્ય અને સલામતી સાથે સમાધાન કર્યા વિના વીજળીના બિલો ઘટાડવા મદદરૂપ થવા ઉપયોગી સૂચન કરવામાં આવે છે. એનર્જી કન્ઝર્વેટર્સની તાલીમ. ઊર્જા દક્ષતાના સિદ્ધાંતો અને ટેકનોલોજીઓ તથા ઝડપથી એનર્જી ઓડિટ હાથ ધરવા શ્રેષ્ઠ રીતોની સમજણ સાથે ઇલેક્ટ્રિશિયનોને તાલીમ આપવામાં આવે છે. તેઓ ઉર્જાના વપરાશનું મૂલ્યાંકન કરવા, બિનકાર્ય દક્ષતાની ઓળખ કરવા અને ઉર્જાની બચત કરવા ઉચિત પગલાં સૂચવવા માટે ટેકનિકો શીખે છે. એમને ઊર્જા દક્ષતા અને ઊર્જા સંરક્ષણના ફાયદા તથા ઉર્જાની બચતના સમાધાનો પૂરા પાડવા વિશે અસરકારક રજૂઆત કરવાની તાલીમ આપવામાં આવે છે, જેનો એમના અભિગમમાં ફેરફાર કર્યા વિના, મુખ્યત્વે ખર્ચ વિના સરળ રીતે અમલ કરી શકાશે. જ્યારે રહેણાંક એનર્જી ઓડિટ હાથ ધરવામાં આવે છે ત્યારે એનર્જી કન્ઝર્વેટર્સ જે તે ઘરમાં ઉર્જાની વપરાશની પેટર્નનો અભ્યાસ કરશે અને ઊર્જા દક્ષતા વધારવાની રીતો સૂચવશે, જેથી વીજળીના બિલમાં બચત થશે. ઉપભોક્તાઓ ત્રણ અભિગમ થકી એમના ઘરોમાં ઊર્જા દક્ષતા વધારી શકે છે. વર્તણૂકલક્ષી ફેરફારો. એનર્જી ઓડિટર્સ વપરાશ થતા ઉપકરણનું વિશ્લેષણ કરશે અને અસરકારક રીતો સૂચવશે, જેથી ઉપભોક્તાઓને કોઈપણ પ્રકારના ખર્ચ વિના છ મહિનાની અંદર વીજળીના બિલમાં પાંચ ટકા ઘટાડાનો લક્ષ્યાંક હાંસલ થશે. ઓછા ખર્ચ સાથે લઘુત્તમ ફેરફારો. ઓડિટર્સ વીજળીનું નુકસાન ક્યાં થાય છે એ ઓળખશે અને ઘરના વાયરિંગ અને વીજ ઘટકોમાં સુધારો સૂચવશે, જેથી ઉર્જાનો અસરકારક ઉપયોગ સુનિશ્ચિત થશે. સ્માર્ટ ગેજેટ્સ અને પુનઃપ્રાપ્ય ઉર્જામાં રોકાણ. ઉપભોક્તાઓને ઉર્જા દક્ષ ઉપકરણોની ખરીદી કરવા માર્ગદર્શન આપવામાં આવે છે અને સોલાર સિસ્ટમ સ્થાપિત કરવાનું સૂચન કરવામાં આવે છે. આ અભિગમથી છ મહિનામાં વીજળીના બિલમાં પંદર ટકાનો ઘટાડો અને આશરે બે વર્ષમાં પ્રારંભિક રોકાણ પરત મળવાની સાથે લાંબા ગાળાનો ફાયદો થાય છે.
જો તમે તમારા ઘરમાં અમારા એનર્જી કન્ઝર્વેટર્સ પાસેથી એનર્જી ઓડિટ કરાવવા ઈચ્છતા હો, તો અમને Grahak Sathi at C E R C I N D I A dot O R G પર તમારું નામ, ફોન નંબર અને સરનામું જણાવો. અમારો સંયોજક તમને એનર્જી એડિટ માટે એનર્જી ઓડિટ માટે સમય સુનિશ્ચિત કરવા માટે કોલ કરશે. આ સેવા તમારા માટે નિઃશુલ્ક છે. ઘરગથ્થુ ઉપકરણો પર સ્ટાર લેબલ અને એ કેવી રીતે ઉપયોગી છે? ટ્યુબલાઇટ, પંખા, L E D bulb, A C S A Cs, refrigerators વગેરે જેવા ઘરગથ્થુ ઉપકરણો બીઈઈ સ્ટાર લેબલ તરીકે ઓળખાતા સ્ટાર રેટિંગ સ્ટીકર ધરાવે છે, જે વપરાશ થતાં ઉપકરણ કેટલી વીજળીનો ઉપયોગ કરે છે એનો સંકેત આપે છે. વધારે સ્ટાર રેટિંગનો અર્થ છે વધારે ઉર્જાદક્ષ ઉપકરણ, એટલે દર મહિને વીજળીનું ઓછું બિલ. સ્ટાર લેબલ ભારત સરકારના Bureau of Energy Efficiency B E E તરફથી ઇસ્યુ કરવામાં આવે છે. સ્ટાર લેબલથી તમને તમારી જરૂરિયાત અને તમારા બજેટને અનુરૂપ ઉર્જાદક્ષ ઉપકરણ ખરીદવા સુમાહિતગાર અને તર્કબદ્ધ નિર્ણય લેવામાં મદદ મળી શકે છે. સ્ટાર રેટિંગ એકથી પાંચ સુધી હોય છે, જેમાં એક સ્ટાર સૌથી નીચું અને ફાઇવ સ્ટાર સૌથી ઊંચું રેટિંગ છે. એનો અર્થ એ છે કે ફાઇવ સ્ટાર લેબલ ધરાવતું ઉપકરણ સૌથી વધારે ઉર્જાદક્ષ છે, કારણ કે આ શ્રેષ્ઠ કામગીરી આપવા વીજળીનો ઓછો વપરાશ કરે છે. સ્ટાર લેબલ ધરાવતા ઉપકરણની પસંદગી કેવી રીતે કરવી? જ્યારે ઉર્જાદક્ષ ઉપકરણોનો ઉપયોગ તમને વીજળીની બચત કરવા અને વીજળીના ઓછા બિલ સાથે નાણાંની બચત કરવામાં મદદરૂપ થશે, ત્યારે પર્યાવરણનું રક્ષણ કરવામાં મદદરૂપ થાય છે. એક સમાન કેટેગરીમાં ફાઇવ સ્ટાર લેબલ ધરાવતા ઉપકરણનો ખર્ચ થ્રી સ્ટાર લેબલ ધરાવતા ઉપકરણથી વધારે હોય છે, પણ લાંબા ગાળે ફાઇવ સ્ટાર ઉપકરણ વધારે બચત કરે છે, એટલે ઉપયોગ કરવામાં વધારે વ્યાજબી બને છે. સાચો નિર્ણય લેવા તમને મદદરૂપ થાય એવા નીચેના મુદ્દાઓ ધ્યાનમાં લો. જરૂરિયાત: પરિવારના સભ્યોની સંખ્યા પ્રમાણે વોલ્યુમ, સાઇઝ, ક્ષમતા ધરાવતું ઉપકરણ. ઉપકરણનો વપરાશ: ઉપકરણની આવશ્યક જરૂરિયાતના કલાકની સંખ્યા. આ માપદંડનું મૂલ્યાંકન કર્યા પછી ઉચિત સાઇઝ અને સ્ટાર રેટિંગનું ઉપકરણ પસંદ કરવું સલાહભર્યું થઈ શકે છે. ઉદાહરણ: વધારે સાઇઝ ધરાવતું એર કન્ડિશનર બિનકાર્યદક્ષતા પેદા કરશે તથા ખરીદી અને રનિંગનો ખર્ચ વધારે આવશે. એટલે રૂમની સાઇઝ મુજબ એર કન્ડિશનરની ઉચિત સાઇઝ, ટન અને ઉચિત સ્ટાર લેબલ પસંદ કરવું મહત્વપૂર્ણ છે. ઉદાહરણ તરીકે, જો એસીનો ઉપયોગ દરરોજ આઠ કલાક થવાનો હોય તો તેર ગુણ્યા બાર ફીટની રૂમ સાઇઝ માટે ફાઇવ સ્ટાર રેટિંગ ધરાવતું એક પોઈન્ટ પાંચ ટન કન્વર્ટર એસી ઉચિત છે. એ જ રૂમની સાઇઝ અને એ જ એસી ક્ષમતા માટે ફોર સ્ટાર એસી ઉચિત છે, જો એસીનો ઉપયોગ દરરોજ પાંચથી છ કલાક થતો હોય તો. એ જ રૂમની સાઇઝ અને એ જ એસી ક્ષમતા માટે થ્રી સ્ટાર એસી ઉચિત છે, જો એસીનો ઉપયોગ દરરોજ ચારથી પાંચ કલાક થતો હોય તો. ઉપકરણો પર સ્ટાર લેબલની અધિકૃતતા કેવી રીતે ચકાસવી?
તમે બીઈઈની સત્તાવાર website H double T P S જેમ double slash B E E star label dot com slash search compare પર સ્ટાર લેબલની અધિકૃતતા ચકાસી શકો છો. સર્ચ એન્ડ કમ્પેરમાં ઉપકરણની category refrigerators, air conditioner, tubelight વગેરે સિલેક્ટ કરો. એ પછી એ પ્રોડક્ટના સ્પેસિફિકેશન્સ અને સ્ટાર લેબલ ડિટેલ ચેક કરો. તમે કોઈપણ સ્ટાર લેબલ ધરાવતા ઉપકરણ માટે ઉર્જાના વપરાશને પણ જોઈ શકો છો. સ્ટાર લેબલની અધિકૃતતા mobile app B E E star label પર પણ ચકાસી શકાય છે. આ ઉત્પાદનની કેટેગરી અને બ્રાન્ડ માટે સ્ટાર લેબલની તમામ ટેકનિકલ ખાસિયતો અને વેલિડિટીની વિગત આપશે. એપ તમને સ્ટોરમાં ઉત્પાદનો પર સ્ટાર લેબલની સચોટતાની સફળતાપૂર્વક સરળતાપૂર્વક ખરાઈ કરવામાં મદદરૂપ થશે. આ તમને ઉર્જા દક્ષતા અને નાણાકીય ખર્ચની બચત પર આધારિત ઉપકરણોની સરખામણી કરવામાં તથા સુમાહિતગાર નિર્ણય લેવામાં પણ મદદરૂપ થશે. વીજળી બચાવવા માટે ટિપ્સ. દરેક વ્યક્તિ એમના રોજિંદા જીવનમાં પંખા, લાઇટ, હીટર, એસી વગેરે જેવા વીજ ઉપકરણોનો બિનજરૂરી ઉપયોગ બંધ કરીને વીજળીની બચત કરી શકે છે. આ વીજળીની બચત કરવાની અને નાણાં બચાવવાની સૌથી સરળ અને અસરકારક રીત છે. ઉર્જા દક્ષ ઉપકરણો અને બીઈઈ સ્ટાર લેબલ ધરાવતા ઉત્પાદનો પસંદ કરો. વીજળીનો સમજી વિચારીને ઉપયોગ કરો. જરૂર ના હોય તો પંખા, લાઇટ, એર કન્ડિશનર જેવા તમામ વીજ ઉપકરણોને પ્લગ પોઈન્ટથી બંધ કરો. રોજિંદી કામગીરીઓ માટે કુદરતી પ્રકાશનો મહત્તમ ઉપયોગ કરો. બેટરી ચાર્જીસ કે પાવર એડેપ્ટર્સને અનપ્લગ કરો અને કમ્પ્યુટર્સ, લેપટોપ્સ, ટીવી વગેરે જેવા ઉપકરણોની જરૂર ના હોય ત્યારે સંપૂર્ણપણે બંધ કરો. જ્યારે ઘરમાંથી બહાર નીકળો ત્યારે તમામ લાઇટ બંધ હોવાની ખાતરી કરો. એર કન્ડિશનરમાં ફિલ્ટર્સને નિયમિત રીતે સાફ કરો. એર કન્ડિશનરનો ઉપયોગ ઘટાડવા ઠંડક હોય એવા કલાકો દરમિયાન બારીઓ ખોલીને તાજી હવાને અંદર આવવા દો. પર્યાવરણને અનુકૂળ ઉર્જાનો વપરાશ કરવા સોલર પેનલ સ્થાપિત કરો. શક્ય હોય ત્યાં સુધી સોલર કુકરનો ઉપયોગ કરો. ઉનાળા દરમિયાન ઠંડા પાણી માટે માટીના પરંપરાગત પાત્રોનો ઉપયોગ કરો. ટ્યુબલાઇટ અને બલ્બને બદલે એલઈડી લાઇટિંગ સિસ્ટમનો ઉપયોગ કરો, કારણ કે એલઈડીઝ વીજળીની વધારે બચત કરે છે. જ્યારે વોશિંગ મશીન ફૂલ લોડ થાય ત્યારે જ એને ચાલુ કરો. ડ્રાયરનો ઉપયોગ કરવાને બદલે કપડાને સૂર્યપ્રકાશમાં સૂકવો. જ્યારે શક્ય હોય ત્યારે રૂમ ટેમ્પરેચરમાં પાણીમાં કપડાં ધુઓ. તમારા રેફ્રિજરેટરની કન્ડેન્સર કોઇલને વર્ષમાં ઓછામાં ઓછી એકવાર સાફ કરો. રેફ્રિજરેટરને વારંવાર ના ખોલો. જ્યારે લાંબો સમય ઘરથી બહાર રહેવાનું થાય ત્યારે રેફ્રિજરેટરને લઘુત્તમ તાપમાને સેટ કરો. ઉર્જા અને નાણાં બચાવવા તમારી કાર, વીજ ઉપકરણો, સાધનોની સમયસર સર્વિસ કરાવો. રેફ્રિજરેટર, એર કન્ડિશનર અને પ્રેશર કુકરના ગાસ્કેટની ચકાસણી કરો અને રિપેર કરાવો. એનાથી વીજળીનું નુકસાન થતું અટકે છે.
સંપાદકીય ટીમ: અધ્યક્ષ સીઈઆરસી અને ટોર્ચ પ્રફુલ અમીન, અધ્યક્ષ સીઈઆરએસ Walter Vieira, chief operating officer Anindita Mehta, સહસંપાદકો અનુષા અય્યર, રશ્મિ ગોયલ, સંપાદકીય સહાયક મીના બાથવી. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, આઠસો બે, સાકાર બે, એલિસ બ્રિજ, અમદાવાદ અડત્રીસ શૂન્ય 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 છ. ફોન નંબર શૂન્ય સાત નવ ત્રણ પાંચ ત્રણ ત્રણ સાત બે છ બે. Email address complaints at C E R C I N D I A dot O R G. Helpline number એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ શૂન્ય બે બે. ધ્વનિ મુદ્રણ Shanta Mehta, Digital Talking Book Library, Andhjan Mandal, Vastrapur, Ahmedabad આડત્રીસ શૂન્ય શૂન્ય પંદર. વાંચન સ્વર આનલ દવે.